યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું એકદમ શિયાળા સ્પેશિયલ પાકની ઢેફલી. પાકની ઢેફલી બનાવવા માટે આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે. આપણો ઘઉંનો લોટ હોય ને એના કરતાં થોડોક જાડો દરાવવાનો છે આપણે, તો જાડો લોટ લેવાનો છે થોડોક. તો હવે આપણે લઈ લીધી છે કઢાઈ અને કઢાઈમાં નાખ્યું છે આપણે તેલ. હવે તેમાં નાખશું આપણે ઘઉંનો જાડો લોટ. તેલમાં છે ને આપણે લોટ નાખતા જઈશું અને એકદમ સરસ મિક્સ કરતા જઈશું. તો લોટને છે ને આપણે એકદમ સાવ ઢીલો રાખવાનો છે તેલમાં. તમારે શુદ્ધ ઘીમાં બનાવવી હોય તો શુદ્ધ ઘીમાં પણ બનાવી શકો છો. તો આપણે અડધું તેલ અને અડધું ઘી લીધું છે. તમારે જેટલો લોટ હોય ને એટલું જ સામે તેલ અથવા ઘી અને ગોળ એટલું જ લેવાનું છે, સરખા ભાગે જ આપણે લેવાનું છે. તો આપણો લોટ છે ને એકદમ સરસ ઢીલો રાખવાનો છે, જેથી આપણી ઢેફલી છે ને પોચી બને એકદમ સરસ. તો લોટ આપણો કોરો ન રહેવો જોઈએ, એકદમ સરસ ઢીલો થઈ જવો જોઈએ એટલું આપણે તેલ નાખ્યું છે. હવે લોટ આપણો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે તેલમાં, તમે જોઈ શકો છો વિડીયોમાં. જેમ ઢીલો રાખીશું ને એમ આપણી ઢેફલી એકદમ સરસ પોચી બનશે. તો હવે આ ગેસની ફ્લેમ ઉપર આપણે રાખી દીધી છે કઢાઈ. હવે લોટને એકદમ સરસ ફેરવતા જઈશું અને શેકતા જઈશું. લોટ આપણો દાઝવો ન જોઈએ. તો ગેસની ફ્લેમ આપણે સ્લો રાખી છે અને એકદમ સરસ શેકી લેશું. હવે લોટ આપણો એકદમ સરસ લાલ થવા માંડ્યો છે, તો તેમાં નાખ્યું છે ગુંદ. ગુંદ છે ને ફૂલવા માંડશે, તમારે ફૂલી જાય ને એટલું પકવવાનું છે. લોટ આપણો એકદમ સરસ લાલ થઈ જાય ને ત્યારબાદ જ ગુંદ નાખવાનું છે. તો આપણે ગુંદ નાખી દીધું છે. એકદમ સરસ ગુંદ ફૂલી ગયો છે ને લોટ પણ આપણો એકદમ સરસ શેકાઈ ગયો છે, લાલ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ઉપરથી કઢાઈ નીચે ઉતારી લઈએ. ગુંદ આપણું એકદમ સરસ ફૂલી ગયું છે એટલે કલર જો તમે ફોટામાં જોઈ શકો છો, આવો લાલ આવવો જોઈએ તો લોટ આપણો પરફેક્ટ શેકાઈ જશે. હવે આપણે એક કઢાઈમાં લઈ લીધું છે. આપણે જેટલું ઘઉંનું લોટ હોય એટલું જ આપણે ગોળ લેવાનો છે. ગોળ આપણે કઢાઈમાં નાખી દીધો છે અને એમાં નાખ્યું છે આપણે શુદ્ધ ઘી. હવે ગોળ અને ઘીને એકદમ સરસ મિક્સ કરી લેશું ગેસની ફ્લેમ ઉપર. તો હવે ઘી આપણું એકદમ સરસ ઓગળવા માંડ્યું છે, તો ગોળને પણ આપણે પહેલાં ઓગાળી લેશું.
આ ઢેફલી તમે બાળકોને, મોટા અથવા ડિલિવરીમાં હોય મહિલા એ પણ ખાઈ શકે છે ને એકદમ સરળ રીતે બની જાય છે ઢેફલી આપણે. તો હવે ગોળ અને ઘી એકદમ સરસ ઓગળી ગયું છે ને હવે આ છે ને ગોળનો એક જ ઉફાળો આવવા દેવાનો છે, એક જ વાર ઉકાળવાનું છે આપણે, તો આપણી ચાસણી છે ને પરફેક્ટ બની જશે. તો ગોળ આપણું તમે જોઈ શકો છો એકદમ સરસ ઉકળવા માંડ્યું છે. તો એક જ વખત ઉકળે ને એવી રીતે આપણે ઉકળવા દેવાનું છે. તો ગોળ આપણું એકદમ સરસ ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ ઉપરથી નીચે ઉતારી લેશું કઢાઈ. હવે લઈ લીધી છે આપણે વરિયાળી, એકદમ સરસ સુધારેલા કાજુ બદામ, ખમણ અને જાયફળ લીધું છે ખાંડેલું ને લીધું છે થોડુંક દૂધ. હવે આપણે ગેસની ફ્લેમ ઉપરથી કઢાઈ નીચે ઉતારી લીધી છે ને એક જ વખત ઉકેરેલું આપણે ગોળ અને ઘી લઈ લીધું છે. ને આપણો શેકેલો એકદમ સરસ છે ને ઘઉંનો લોટ અને એમાં ફૂલાવેલું ગુંદ લઈ લીધું છે. એકદમ સરસ મિક્સ કરી લેશું હવે. તો એકદમ સરસ છે ને મિક્સ કરી લેવાનું છે આપણે ગેસની ફ્લેમ ઉપરથી. આપણી ગોળની ચાસણી થઈ જાય ને એટલે તરત જ નીચે ઉતારી લેવાનું છે, ફ્લેમ ઉપર રાખવાનું નથી. તો હવે આપણે તેમાં નાખી દઈશું સુધારેલા કાજુ બદામ અને ખમણેલું કોપરું. એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે નાખીએ આપણે વરિયાળી. વરિયાળી નાખવાથી પણ સુગંધ બેસ્ટ આવે છે તમારી ઢેફલીમાં. અને હવે લેશું આપણે જાયફળ ખાંડેલું. ખાંડેલું જાયફળ નાખશો ને તો પણ એકદમ સરસ તમારે સુગંધ આવશે જાયફળની. ને હવે લેશું આપણે દૂધ. દૂધ નાખવાથી તમારી ઢેફલી છે ને એકદમ સરસ પોચી બનશે. તો આપણે દૂધ નાખીને એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આપણે એક થાળી લઈ લીધી છે ને તેમાં નાખશું આપણે દેશી ઘી. દેશી ઘી છે ને એકદમ ફેલાવી દેવાનું છે થાળીમાં આપણે. તો આપણી ઢેફલી છે ને એકદમ સરસ જામી જાય. તો હવે આપણે નાખી દીધું છે બધું જ આપણું મિશ્રણ ને થાળીમાં એકદમ સરસ ફેલાવી દીધું છે ને આને છે ને હવે ઠંડુ થવા દઈશું. તેમાં નાખ્યા છે ઉપર આપણે કાજુ બદામના કટકા એકદમ સરસ સુધારીને ને ખમણેલું કોપરું લીધું છે આપણે. તો એકદમ સરસ નાખી દીધું છે અને હવે આપણે ઠંડુ થવા દેશું આ મિશ્રણને.
તમે આ રીતે બનાવશો ને તો એકદમ ટેસ્ટી બનશે, બહુ મસ્ત બને છે. તમે જરૂરથી એકવાર બનાવજો. હવે ઠંડી થઈ જાય પછી આપણે આવી રીતે ચાકા કરી લીધા છે, તો તમે જોઈ શકો છો પરફેક્ટ આપણી દરવાળી ઢેફલી બની છે અને પાકની ઢેફલી બહુ મસ્ત બને છે. શિયાળા સ્પેશિયલ છે. જે ઘી નહીં ખાતા હોય ને તમે આવી રીતે બનાવીને આપશો ને તો ખબર પણ નહીં પડે કે આમાં ઘી નાખ્યું છે. બહુ મસ્ત બને છે સુગંધવાળી, તો તમે જરૂરથી બનાવજો. વિડીયોને Like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો.